જય બાબારી, જય બાબારી.
થરા થરા દો 2 કિલોમીટર છે ભાઈ.
વરસાદ ઝરમર ઝરમર વરસાદ વરી રહ્યો હે. આ કયો આડેલ કેમ્પ થાય?
ના.
હે?
આપણો માલધારી.
માલધારી કેમ્પથી મફાભાઈ અત્યારે સાસોડ બારા નીકળતા મળવા આવ્યા છે અને જો અહીં બધા ભેગા થઈ ગયા. જય ભગવાન, જય ભગવાન,
શાંતિ.
જય ભગવાન, જય દાદા. બાબા ઊભા રહી ગયા. જય રામાપીર, જય રામાપીર બાપા.
આપણે કેમ્પ જોઈ ને
કેમ મને બીજે
બીજે ક્યાં ભેગા છે?
કઈ નહીં ગયા.
ના, કેમ્પ જ ભેગા થઈ આપણે હર બીજે આવી જાય.
બીજે નહીં.
ના.
થયા હોય તો
ક્યાંથી આપણે
પંચાયત રાણગઢ માતાનું તો પૂછી તો મને ખબર છે ને.
હા હા હા.
હે, બાઈક લઈને હેર્યો.
હા હા.
બધું પાણી ભરલાબુ હોય.
હા હા હા.
હે, એનું તને આપણે બધું હે.
હાલત રાહુલ ચાલ તો મારે ભલે અભરે ચાલ રહ્યો.
શાંતિ શાંતિ.
વાહ રે વાહ. હાલો હાલો હાલો, દાદાનું ભેગે પેલું ચાલુ જ છે.
શરમ લાગ્યો ના.
ભેગા થવામાં આવ્યા હતા બધા ધાંગધ્રાથી બધા, પણ તમે તે દિવસે ગ્રામ ગયા.
એવું?
ચાલો બધા હતા.
મજામાં. જય બાબા રે, આવી ગયો. જય બાબા.
કારું ભાઈ, જો સામે ઠંડુ પાણી છે, અહીંયાથી ને ભરીને બે જણા હલાવે છે સંઘને પાવા માટે. જય બાબા રે. ત્યાં શું ઓલા ઠંડુ પાણી લેવા ગયા હતા? વાહ રે વાહ, એવું હે? વાહ રે વાહ, સરસ. જય બાબા રે, જય બાબા રે. કોફી આવી જઈ છે.
હાલો રામજીભાઈ, કોફી લઈ લો.
હાલો, સરસ સરસ, હાલો લીલી. વાહ રે વાહ.
જય બાબા રે. આવી ગયા ને તો રાજાભાઈ મોર આવી નાસ્તો બધો તૈયાર કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને જો આ ડીશું બધાય લઈ લો, બધા લઈ લો, બધા લાગે જ લેવો એટલે ઠીક રહે. જય બાબારી રાહુલ, જય બાબારી. મુનાભાઈ નાસ્તો ભરે અહીંયા ગાડીમાં. જય બાબારી. સરસ સરસ. કા મુનાભાઈ, થઈ ગયો નાસ્તો તૈયાર? આ ગાડી કાળુભાઈની છે. અરે આમને જરા કાંઈ લાખ્યું કાગડાને. આ ગાંધવ નદીના કાંઠે છે અને અહીંયા કણ ઊભા છે. આ તારીખ છે 23/7/2025 અને ગાંધવ નદીના કાંઠે બેઠા છે નાસ્તો કરવા. જય બોલાય વારી જય. એવું છે? બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. Ready ready. જય રામાપીર, જય બાબા રે, જય બાબા રે. વાહ રે વાહ, જો કાળુભાઈની ગાડી પડી છે અને સેવામાં બે માણસો છે હાજર. વાહ રે વાહ, સડાસડી બધા. જો વાહ, જો કેવડા ડુંગરા છે. જય બાબા રે.
યાર આવી ગયો ગાડીને.
વાહ રે વાહ. જય બાબા રે. વાહ રે વાહ.